તો જય દ્વારકાધીશ. મારા કાલે જાઓ, તમને ખબર હોય છે કે આપણે ભાડું મળી જ જાય, ગમે એ થાય માતાજીની દયા આપણે ભાડું તો રિટર્ન મળી જાય. આપણે ભાડું મળ્યું જામનગર રિલાયન્સ કંપનીનું. મારા કાલે જાઓ, વીસ હજાર પૂરેપૂરું ભાડું છે આમાં, વીસ હજાર. આખો વીડિયો જોઈજો કેવી રીતના છે, કેટલા દી રિલાયન્સમાં રોકાવાનું થાય, આખો વીડિયો છે આમાં. તો આપણે સવારના ડાયરેક્ટ ગાડી વડોદરાથી લઈને ડાયરેક્ટ આવી ગયા હતા આણંદ ભરવા. આણંદથી રિલાયન્સનો માલ ભરવાનો છે. રિલાયન્સ આપણે ધીરુભાઈ અંબાણીની કંપની છે, ત્યાંનો આપણે ડાયરેક્ટ લોન ભરવાની છે. આપણે જે ખબર હોય તો પાર્કમાં ને જે લોન નાખવાની હોય ને એ લોન ભરવાની છે. ગ્રાહ ગ્રાસ કે એને જોવું આપણે આપણે ત્રણ ટન ભરવાની છે, એટલે ઊભા રહી આવી છે, પણ ભાડું એ રીતના હતું એટલે આપણે વાંધો નહીં કે ભાઈ ભલે ને ઊભા થઈ જાય. આપણે ગાડી લઈને પહોંચી ગયા એટલે પણ એ ટૂંકમાં જે સમજી લો કે કામ બધી ચાલુ હતું ભરવાની ને, તો આપણે ભાઈને મજા આવી ગઈ. તો આપણે ગીતું ચાલુ કરી દીધા હતા, એની રીતના ભરતા હતા ને આપણે બેઠા હતા, રખડતા હતા આખા એમાં. આની અંદર પાણી ભરી ગયેલું એટલે અંદર તો રખડાય નહીં મારા લઈ જાવ. પછી આપણે એ ભરતા હતા, આપણે સાઈડમાં સૂતા હતા અને કિક કરતા હતા, પણ સેટ સમજી લો ને ત્રણ કલાક થઈ પછી ગાડી ભરવા લગાડી દીધી ને ટેપ ચાલુ જ હતું ગાડીમાં ને એ ભરતા હતા. આપણે ભરી આપણે સાઈડમાં બેઠા હતા. મારા કલે જાવ, આપણે જવાનું રિલાયન્સમાં. ક્યાં રિલાયન્સ કંપની જામનગર. અને ભાડું એ રીતના વીસ હજાર છે એટલે આપણે વાંધો નહીં આવે. કેમ કે જો રિલાયન્સમાં તમને ખબર હોય કે આઠ દી રોકાવાનું થાય ને દસ દી રોકાવાનું થાય મારા ભાઈ. પણ ત્યાંથી ડાયરેક્ટ ભરીને આપણે નીકળી ગયા હતા. જે આપણો દોસ્તાર ખબર હોય તો તમે ઓળખતા, નારિયેલવાળો છે, આપણે જે ઠલવવા આવ્યા હતા તારાપુર જાય ને કેળા ઉપર. પછી ત્યાં આપણે ચા બા પાણી પીને નીકળી ગયા હતા સીધા ડાયરેક્ટ ચોટીલા. ચોટીલા જઈને સૂઈ ગયા, કેમ કે આપણે ખબર છે કે ભાઈ સવારે ખાલી કરવાનું છે, સવારે થાય, બાકી ત્યાં લગ્ન નહીં થાય. એટલે આપણો ભાઈ પર પિયુષભાઈ પણ આવી ગયા હતા ચોટીલા અહીં. આપણે વાત જોઈ ને બે ભેગા જ હોઈ જાય. હું સવારના ચાર વાગે નીકળી જાઉં અને સવારે નવ વાગે કંપની ખુલે એટલે આપણે અહીંયા જવાનું છે. વહેલું તો વધારે કરવા નહીં દે એટલે કંઈ વાંધો જ નહીં. આપણે ચોટીલા ચામુંડામાં રાખીને આરામથી સૂઈ ગયા હતા ને સવારે ઉઠી ને સીધી જ છોડી દીધી હતી આપણે ડાયરેક્ટ સમજી લો ને કે જામનગર કંપનીમાં. ત્યાંથી અંદર મારા ઘરે લઈ જાઓ, તમે અંદર જુઓ ને કંપનીની અંદર એટલે ગેટવે જાય એટલે તમને બધીને ખ્યાલ હશે કે ગેટવે પહેલાં ગેટ પાસ કસાવવાનો, પછી બધી નીકળે, બાકીને ભેગું ન થાય. એટલે આપણે જે સમજી લો કે ભાઈ હતા ને એને ફોન કરી દીધો કે આપણે ભાઈ આવી ગયા, તમે આવી જજો. પણ ત્યાંથી તમને તો બધી ખ્યાલ જ છે અમારા કલે જાઓ. જો અત્યારે આપણે પોતિયા જે સમજી લો ને કે સો કિલોમીટર સેટા છે કંપનીમાંથી. પછી કંપનીએ તો પહોંચી ગયા હતા, પણ પાર્કિંગમાં પાર્કિંગમાં રાખી હતા આપણે ગાડી ભાઈ. પાર્કિંગમાં રાખીને કલાક એક બેઠા, પછી આપણે એન્ટ્રી થવાનું છે. કલાક પછી આપણો વારો આવ્યો ભાઈ એન્ટ્રી કરવાનો અંદર. તો અંદર લઈ લીધા. બાકી છે ને ભાઈ ત્રણ ચાર દી થાય હવે અંદર લઈ લીધા એટલે ખાલી થઈ જાય. અંદર પાર્કિંગની અંદર છે, અંદર લઈ લઈને ભાઈ રિલાયન્સમાં એક ખાસ ધ્યાન રાખવાનું, પાર્કિંગથી તમને અંદર લઈ લઈ એટલે જો પછી આ ગેટ પાસ આપણે ગાડીનો કઢવી લીધો પાછો.
આપણી તો ગેટ પાસ લઈ લીધો હતો ટૂંકમાં. આ પાછો આપણી એન્ટ્રી ને ગાડીનો પાસ છે. પછી અંદર તમે ખાલી તમે અંદર રોડ તો જો મારા કલે જાઓ, રિલાયન્સનો રોડ તો જો, પાણી મૂકી દેવાનું ભરી ગયેલું શું શૂટ કંઈ કંઈ થાય નહીં, કંઈ વસ્તુ ન હાલે મારા થાય. પછી ત્યાંથી આપણે અંદર અંદર કેટલા પાંચ છ કિલોમીટર ગયા હતા ભાઈ રોડ ઉપર હો. પછી અંદર કરીને મોબાઈલ આપણો જમા કરી લીધો હતો, એટલે અંદરનો પછી વિડીયો જે અંદર ગેટ આવે ભાઈ ત્યાં ત્યાં જમા કરી દીધો ફોન, એટલે ભાઈ ત્યાં વિડીયો નહોતો ઉતાર્યો ભાઈ, ખાલી કરીને ડાયરેક્ટ આપણે બરોબર નીકળી ગયા હતા. હવે તમને જ ખબર છે કે તમારો ભાઈ કોરાડો કોઈ દી હોય જ નહીં, અહીંથી ને અહીંથી ભાડું ગોતી લઈ. આપણે ડાયરેક્ટ ભાડું મળી ગયું તો આપણા ગામનું જ જામજોધપુર ભરવા જવાનું છે. ત્યાંથી આપણે કુકસવાડાનું કરિયાવર ભરવાનું છે. સીધે સીધા આપણે નાહી ધોઈને નીકળી ગયા હતા હોય હો. પછી કેમ કે હાનના ભરવાનો હતો, સાત વાગે ભરવાનો હતો, પણ એટલે આપણે નાહી ધોઈને જ નીકળી ગયા. એક હોટલ હતી ત્યાં નાહી ધોઈ ડાયરેક્ટ આડે નોગડે ડાયરેક્ટ છોડી જ દીધી હતી આપણે ગાડી જામજોધપુર. હવે જામજોધપુર અહીંથી થતું તો આપણે સિત્તેર કિલોમીટર થતું હતું, સિત્તેર એંસી, તો કલાકનો ખેલ હતો ભાઈ, કલાક દોઢ કલાક હતું આમાં. તો આપણે એમ કે નાહી ધોઈને જ નીકળ્યા ભાઈ. ત્યાં પહોંચીને ગયા પછી ઓલા ભાઈને ફોન કરી દે, ભાઈ પહોંચી ગયા હોય એ લેવા આવી છે છ વાગે એટલે ભરા આપણી ગાડી. આપણે પછી આરામ, આપણે તમને ખબર છે કે હું કે ગાડી રોકાણી એટલે આરામ પંખો ચાલુ કરીને હોય જ જવાનું ડાયરેક્ટ સીધે સીધું. પછી આપણી ગાડી ભરવા લગાડી દીધી મારા ભાઈ. આપણે આપણે કામ કહેવાય કે ત્યાં જામજોધપુર અંદર કંઈક આપણે સારું હતું નામ. પછી ગાડી આપણે ભરવા લગાડી દીધી હરખી હરખી. જો આપણો કરિયાવર નવે નવું ભરવાનું છે ભાઈ, કુકસવાળાનું છે. આપણે ભાડું મળી ગયું હતું કમ્ફર્ટ કમ્ફર્ટ ત્રેવીસ હજાર ટોટલ ભાડું છે તો મારા ભાઈ મજા આવી ગઈ હતી, આપણે ભાડું થઈ ગયું એટલે હોય હો. પણ ત્યાંથી સીધે સીધા તમને ખબર છે કે પછી કુકસવાડા જ જવાનું છે. એટલે ને ભર્યું ભાઈ કેટલી વસ્તુ ભરી પણ હાવ પરફેક્ટ ગોઠવાઈ ગયો ગાડી ભાઈ, પરફેક્ટ ગોઠવીને એટલે ઊભા રહીને છો કંઈ વસ્તુ ન થઈ, કેટલો માલ સામાન આવી ગયો આપણી ગાડીમાં એક એવો ભાઈ. પણ ત્યાંથી ભરીને આપણે કેશોદ બાયપાસ ઉપર પહોંચ્યા ને ભાઈ, તો આપણે એક ભાઈને પંચર પડી ગયું, તો એ ભાઈ બા પાનું નહોતું, તો આપણે તમને ખબર છે મદદ કરવામાં પહેલાં હોય એટલે પહેલાં આપણું પાનું દઈ દીધું ને ચેક પેક કરાવી ને આ વિડીયો અહીં પૂરો કરી દે મારા કલેજા હવે.